12 જ્યોતિર્લિંગ. જ્યોતિર્લિંગ ભગવાન શિવના પ્રાચીન અને પવિત્ર મંદિર છે. સંસ્કૃતમાં જ્યોતિનો અર્થ પ્રકાશ અને લિંગનો અર્થ ભગવાન શિવના તત્વનો પ્રતીક થાય છે. 12 જ્યોતિર્લિંગો સમગ્ર ભારતમાં સ્થિત છે અને શિવભક્તો માટે વિશેષ મહત્વ ધરાવે છે. આજે આપણે 12 જ્યોતિર્લિંગની વાત કરશું. તે પહેલા જો તમને આવા વિડિયો ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબને લાઇક કરીને કોમેન્ટમાં હર હર મહાદેવ લખજો. નંબર 1, સોમનાથ જ્યોતિર્લિંગ. સોમનાથ ગુજરાત રાજ્યમાં સૌરાષ્ટ્રના સાગરકાંઠે આવેલું ભવ્ય મંદિર છે. ભગવાન શિવના 12 પવિત્ર જ્યોતિર્લિંગમાંનું પ્રથમ જ્યોતિર્લિંગ અહીં સોમનાથમાં છે. સોમનાથનો ઉલ્લેખ ઋગ્વેદમાં પણ થયો છે. મંદિરની ખ્યાતિથી લલચાઈને લૂંટ તથા ધર્માંતરણ કરવાને ઈરાદે આવેલા અનેક વિનાશકારી ઇસ્લામિક આક્રમણકારો સામે સોમનાથનું આ મંદિર અડીખમ રહ્યું છે. મંદિરનો જ્યારે જ્યારે વિનાશ કરવાનો પ્રયત્ન થયો છે, ત્યારે ત્યારે તેને ફરીને બાંધવામાં આવ્યું છે. નંબર 2, મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ. શ્રી મલ્લિકાર્જુન સ્વામી એ ભારતના આંધ્રપ્રદેશના શ્રી શૈલમમાં ભગવાન શિવના 12 જ્યોતિર્લિંગમાંનું એક છે. આ સ્થાન 51 શક્તિપીઠમાંનું એક છે અને તમિળ પરંપરામાં તે 272 પાદલ પેત્ર સ્થાનમાંનું એક ગણવામાં આવે છે. આ મંદિર કૃતયુગથી પ્રચલિત છે અને પર્વત શ્રેણીઓ વચ્ચે સ્થિત છે. નંબર 3, મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ. મહાકાળેશ્વર મંદિર ભારત દેશમાં આવેલા 12 જ્યોતિર્લિંગો પૈકીનું એક છે. આ જ્યોતિર્લિંગ મધ્યપ્રદેશ રાજ્યના ઉજ્જૈન નગરમાં આવેલું મહાકાળેશ્વર ભગવાનનું મુખ્ય મંદિર છે. પુરાણો, મહાભારત અને કાલિદાસ જેવા મહાકવિઓની રચનાઓમાં આ મંદિરનું મનોહર વર્ણન મળી આવે છે. સ્વયંભૂ, ભવ્ય અને દક્ષિણમુખી હોવાને કારણે મહાકાળેશ્વર મહાદેવની અત્યંત પુણ્યદાયી મહત્તા રહેલી છે. આ જ્યોતિર્લિંગના દર્શન માત્રથી જ મોક્ષની પ્રાપ્તિ થઈ જાય છે એવી માન્યતા છે. મહાકવિ કાલિદાસે તેમના સુપ્રસિદ્ધ કાવ્યગ્રંથ મેઘદૂતમાં ઉજ્જૈની નગરનું વર્ણન કરતી વેળા આ મંદિરનો ઉલ્લેખ કર્યો છે. નંબર 4, ઓંકારેશ્વર જ્યોતિર્લિંગ. ઓમકારેશ્વર હિન્દુ દેવ શિવને સમર્પિત એક મંદિર છે. ભગવાન શિવના 12 જ્યોતિર્લિંગમાંનું આ એક છે. આ મંદિર માંધત કે શિવપુરી નામના નર્મદા નદીના એક ટાપુ પર આવેલું છે. કહેવાય છે કે આ ટાપુનો આકાર જેવો છે.
અહીં બે મંદિરો આવેલા છે, ઓમકારેશ્વર, ઓમકારના ભગવાન, અને અમરેશ્વર, અમર દેવોના ભગવાન. પણ દ્વાશ જ્યોતિર્લિંગના શ્લોક અનુસાર મામલેશ્વર જ્યોતિર્લિંગ છે, જે નર્મદા નદીની પેલે પાર આવેલું છે. નંબર 5. વૈદ્યનાથ જ્યોતિર્લિંગ. વૈદ્યનાથ મંદિર, જેને બાબા વૈદ્યનાથ ધામ તરીકે પણ ઓળખવામાં આવે છે, તે શિવને સમર્પિત એક હિન્દુ મંદિર છે. તે ભારતના ઝારખંડ રાજ્યના સંથાલ પરગણા વિભાગના દેવઘરમાં આવેલું છે. મંદિર સંકુલમાં બાબા વૈદ્યનાથનું કેન્દ્રીય મંદિર અને 21 વધારાના મંદિરોનો સમાવેશ થાય છે. શૈવ ધર્મના હિન્દુ સંપ્રદાયો માટે તે મહત્વપૂર્ણ છે, કારણ કે આ મંદિરને 12 જ્યોતિર્લિંગોમાંનું એક તરીકે ઓળખવામાં આવે છે. કહેવાય છે કે રાવણે અહીં ભગવાન શિવની ઉપાસના કરી હતી. નંબર 6. ભીમાશંકર જ્યોતિર્લિંગ. ભારતના મહારાષ્ટ્રના પુણે નજીક ખેડ તાલુકામાં આવેલું એક જ્યોતિર્લિંગ છે. આ મંદિર પુણેના શિવાજી નગરથી 127 કિમી દૂર સહ્યાદ્રીની પર્વતમાળામાં આવેલું છે. આ સ્થળ ભીમા નામની નદીનું ઉદ્ગમ સ્થાન પણ છે. આ નદી આગળ જઈ રાયચૂર પાસે કૃષ્ણા નદીને મળે છે. નંબર 7. કેદારનાથ જ્યોતિર્લિંગ. કેદારનાથ જ્યોતિર્લિંગ અથવા કેદારનાથ ધામ એ ભગવાન શંકરને સમર્પિત એવું હિન્દુઓનું પવિત્ર સ્થાન છે. આ સ્થળ હિમાલયની ગિરિમાળામાં ગઢવાલ ક્ષેત્રમાં ભારત દેશના ઉત્તર ભાગમાં આવેલા ઉત્તરાખંડ રાજ્યમાં રુદ્રપ્રયાગ જિલ્લામાં મંદાકિની નદીને કિનારે આવેલું છે. આ ધામ હવામાનની વિષમતાના કારણે તેમજ દુર્ગમ ભૌગોલિક પરિસ્થિતિઓને કારણે વર્ષ દરમિયાન અક્ષય તૃતીયાથી શરૂ કરીને કાર્તિક સુદ પૂર્ણિમા સુધી દર્શન માટે ખુલ્લું રહે છે. ત્યારબાદ શિયાળાની શરૂઆત થતાં જ ભગવાનને સ્થળાંતરિત કરીને ઉખીમઠ ખાતે પૂજન અર્ચન અર્થે લાવવામાં આવે છે. આ ક્ષેત્રનું નામ કેદારખંડ હોવાને કારણે ભગવાન સદાશિવને અહીં કેદારનાથ એટલે કે કેદારના નાથ તરીકે પૂજવામાં આવે છે. નંબર 8. ત્ર્યંબકેશ્વર જ્યોતિર્લિંગ. ત્રંબકેશ્વર એ મહારાષ્ટ્ર રાજ્યના નાસિક જિલ્લાના ત્રંબક શહેરમાં આવેલું પ્રાચીન હિન્દુ મંદિર છે. ત્રંબક નાસિક શહેરથી 28 કિમી દૂર આવેલું છે. ત્રંબકેશ્વર શિવના 12 જ્યોતિર્લિંગમાંનું એક છે. ગોદાવરી નદી નાસિકમાં વહે છે અને અહીં જ્યોતિર્લિંગમાં ત્રણ લિંગ દેખાય છે. નંબર 9. નાગેશ્વર જ્યોતિર્લિંગ. નાગેશ્વર કે નાગનાથ એ શંકર ભગવાનના 12 જ્યોતિર્લિંગો પૈકીનું એક છે, જેનો ઉલ્લેખ શિવપુરાણ અને અન્ય હિન્દુ શાસ્ત્રોમાં કરવામાં આવેલો છે. આ જ્યોતિર્લિંગનું મૂળ મંદિર મહારાષ્ટ્રના ઔંધમાં આવેલું છે.
ગુજરાતના દ્વારકાની સીમમાં પણ આવા એક મંદિરનો દાવો 1980ના દાયકા બાદ કરવામાં આવતો રહ્યો છે. આ ઉપરાંત ઉત્તરાખંડના અલમોડા સ્થિત જગતેશ્વર મંદિર પણ નાગેશ્વર જ્યોતિર્લિંગનું મંદિર હોવાના દાવા થાય છે. નંબર 10. રામેશ્વરમ જ્યોતિર્લિંગ. રામેશ્વરમ મંદિર ભગવાન શિવને સમર્પિત હિન્દુ મંદિર છે, જે ભારતના તમિલનાડુ રાજ્યના રામેશ્વરમ શહેરમાં આવેલું છે. તે 12 જ્યોતિર્લિંગોમાંનું એક છે. આ મંદિર બધા હિન્દુ મંદિરોમાં સૌથી લાંબી પરસાળ ધરાવે છે. મંદિરના શિવલિંગની સ્થાપના ભગવાન રામે લંકા જતા પહેલા કરી હતી. નામની 11. ઘૃષ્ણેશ્વર જ્યોતિર્લિંગ. ઘૃષ્ણેશ્વર કે ઘુષ્મેશ્વર એ ભગવાન શિવના 12 જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ છે. આ મંદિર ભારતમાં આવેલા મહારાષ્ટ્ર રાજ્યના ઔરંગાબાદ નજીક આવેલા શહેર દૌલતાબાદથી 11 કિલોમીટર દૂર આવેલું છે. આ મંદિર વિશ્વ પ્રસિદ્ધ ઇલોરાની ગુફાઓ નજીક આવેલું છે. નંબર 12. કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ. કાશી વિશ્વનાથ મંદિર હિન્દુ ધર્મનું સૌથી જાણીતું મંદિર છે, જે ભગવાન શિવને સમર્પિત છે. તે વારાણસી, ઉત્તર પ્રદેશમાં આવેલું છે. આ મંદિર પવિત્ર નદી ગંગાના જમણા કાંઠે આવેલી છે અને 12 જ્યોતિર્લિંગોમાંનું એક છે. અહીંના મુખ્ય દેવ વિશ્વનાથ અથવા વિશ્વેશ્વરા તરીકે જાણીતા છે, જેનો અર્થ વિશ્વના નાથ થાય છે. વારાણસી શહેર કાશી તરીકે જાણીતું છે, એટલે આ મંદિર કાશી વિશ્વનાથ મંદિર તરીકે ઓળખાય છે. 12 જ્યોતિર્લિંગ ભારતભરમાં શિવભક્તો માટે અતિશય મહત્વ ધરાવે છે. હિન્દુ ધર્મમાં માન્યતા છે કે આ તમામ જ્યોતિર્લિંગોના દર્શન કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. જય ભોલે, હર હર મહાદેવ.